માટે ફૂલ તૈયારી છે.
તકલીફ તો રહેવાની, બરોબર.
અહીંયાથી જે સનરાઈઝનો વ્યૂ આવવાનો છે, અમે સનરાઈઝનો વ્યૂ જોવા જઈ રહ્યા છીએ. તમે પણ આવી જાઓ. ચાલો આવી જાઓ, આવી જાઓ મિત્રો, આવી જાઓ. તમારા માટે અહીંયા એક સ્પેશિયલ જગ્યા બનાવી છે અમે. તમે જ્યારે આવો ત્યારે અમારો કોન્ટેક્ટ કરવા તમને નમ્ર વિનંતી. તમે કમેન્ટમાં અમને જણાવી શકો છો. ધન્યવાદ, thank you, જય શ્રી દાદા. દેખાણા ગાઈઝ, અમે જો દાદાને જોવા આવ્યા છે, દાદા નીકળી આવ્યા છે ધીમે ધીમે, જોઈ શકો છો આપ. કાઠિયાવાડમાં કોક દી રે ભૂલો તું પણ ભગવાન, હે તને સ્વર્ગ ભુલાવું શામળા, કે તું થાને મારો મહેમાન.
લાય ગાળી.
અહીંયા આવી ગયા છે એક નાગ દાદા, દાદાના દર્શન કરવામાં આવી ગયા છીએ. તમે આપ જોઈ શકો છો, જો ધીમે ધીમે આવેલા જાય. પકડવાની પૂરેપૂરો પ્રયત્ન અહીંયા અશોકભાઈ ઘેલાણી દ્વારા, અશોકભાઈ ઘેલાણી દ્વારા.
ગરી ગયો મારી પાસે.
તો ગાઈઝ, અહીંયા જો અમે અશોકભાઈ દ્વારા મોટું સાહસ અહીંયા તમે જાણી શકો છો.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी।
ચાલો ટાટા દાદા ભાઈ, નાગ દાદા, આપણે એને વિદાય કરી દીધા છે હવે.
આ છે અમારા લક્ષુના ફઈ, આવીને પકડ્યો સીધો ચૂલો. આ બેનને જવાનું સાહરે એટલે થોડુંક શીખવું પડે ને.
બાયગન.
અગાઉ શીખીને જઈ વાંધો ન આવે ને કા ત્યાં જઈને યાદ કરવાનું છે ને. તો પછી જો તો કેવું સરસ ચૂલે બનાવતા આવડે છે.
શાબાશ બેટા.
અને અમારે આ બેનને વાસણ ઉટકવાનો જ વારો આવ્યો. આ બેનને બટેટા કાપવાનો વારો આવ્યો.
શાક વગર હાલે કઈ?
નો ચાલે ને, રોટલી જોઈ શાક તો જોઈ જ ને.
અમારા નીલમબેને ફરીથી પોતે ચૂલા જગાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અહીંયા ચૂલો જગી તો ગયો છે, હવે કેટલોક જગે છે એ હવે હમણાં જણાવવામાં આવશે. એક બાજુ શાક બનાવવાની તૈયારી ચાલે છે, રોટલો બન્યો છે, હવે છેલ્લો રોટલો છે. રોટલા અને રીંગણાનું શાક નો મસ્ત એક વાડીએ અમારો પ્રોગ્રામ કરવાનો છે. તો વાડીએ બધા બકાલું લઈને જવાના છે. આ રીંગણા કાપીને તૈયાર કરી દીધા છે મસ્ત એકદમ. અત્યારમાં મરસા અત્યારમાં તળવાની તૈયારી એ નીલમબેન ઘેલાણી દ્વારા કરવામાં આવે છે. રાખીએ છીએ કે પોતે અને આ નાખી ગયા છે મરસા, અને મરસા તળવાની તૈયારી ચાલુ થઈ ગઈ. નીલમબેન, આપણે જે સૌ પ્રથમ આપણે મરચા નાખ્યા એની પહેલા કઈ આપણે કઈ બીજી કોઈ સામગ્રી આપણે નાખવામાં આવી હતી?
મરચા તળવામાં પેલા કઈ નહીં નાખવાનું.
ઓકે,
મરચા બધા જ તળાઈ ગયા છે અને હવે રીંગણ તળાવવા મૂકી દીધા છે.
શકો છો કે ખાલી એમને દેખાઈ શકે છે તમે.
રીંગણા તળાવવા લઈ ગયા છે. થોડીક વારમાં રીંગણા તળાઈ જશે.
ઓકે, સો ગાઈઝ, હવે આપણે રીંગણા તળાય ત્યાં સુધી આપણે બીજો સામગ્રીનો સામાન આપણે જોઈ લઈશું કે કઈ રીતે બને છે. તમે આ જોઈ શકો છો જ્યાં આની અંદર સિંગ છે, ગાંઠિયા છે, ધાણા છે, આ બધું મિક્સ કરી દીધું છે.
ચવાણું નાખી દીધું તો.
અને આ અમારા વડીલ છે, વડીલ પોતે અત્યારમાં મરચાનો અને ટમેટાનો પેસ્ટ બનાવી રહ્યા છે. આપ તમે જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો કે ખાલી વિડીયોમાં આવવા માટે એમણે તળા જો પાછા એમ અમારા ભાભી પાછા પોતે ચૂલા ઉપર આવી ગયા. ચપાતી વાળા ચપાતી બનાવે છે. જો તમે આમાં જોઈ શકો છો, અમારા બીજા એક આંટી એ પોતે ચપાતી બનાવે છે. જોઈ શકો છો, જો આવી આવી ચપાતી બનતી હોય છે. જેને ખાવી હોય એ રામધરી આવી જજો. અમારા આંટી અત્યારમાં ગોળ સુધારી રહ્યા છે. સુધારવાનું કાર્ય એ તા રીંગણા તળવાને બદલે અહીંયા આવી ગયા છે. હવે થોડા બ્રેક.
થોડોક થોડોક બધું જ કામ કરવું પડે, એટલે થોડીક વાર અહીંયા, થોડીક વાર અહીંયા.
સો ગાઈઝ, હવે આ રીંગણા પૂરી રીતે તળાઈ ચૂક્યા છે, એટલે હવે અમારા ભાભી એ પોતે રીંગણા કાઢી રહ્યા છે.
જે તળાઈ ગયા હોય ને એને બહાર કાઢવા પડે ને, બધા તો નહીં તળાણા.
આપ દેખ સકતે હૈ છટ્ટે છટ્ટે રીંગણે હે. અમારા ભાભી ખાલી ખોટો ધુમાડો કરે છે, પણ અમારે સહન કરવો પડે છે આ વિડીયો ઉતારવા માટે.
લા ભાઈ, આ આંટીનો ધુમાડો છે, ભાભીનો નહીં. જોવો,
ગમે ન હોય પણ બે બાજુ બાજુમાં બેસીને અમને હેરાન કરે છે, પણ તોય અમે વિડીયો ઉતારી દેવા માટે ફૂલ તૈયારી છે.
તકલીફ તો રહેવાની, બરોબર.
અબે સાલે. જોવું આવું ડાયરેક્ટ મોઢે અમને સંભળાઈ દે છે, છતાં અમે વિડીયો ઉતારી દઈએ છીએ. ખાલી એક વિડીયો ઉતારવા વાળાની કદર નથી હોતી, પણ તો છતાંય આપણે વિડીયો ઉતારીશું એમના માન માટે, એના સન્માન માટે. સો ગાઈઝ, હવે અહીંયા આપણે રીંગણાનું શાક બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હિંગ, પછી લીમડો, અને આ નાખી ગયા છે મરચા, ટમેટાની ચટણી.
પ્યુરી
યરે પૂરતો પ્રયત્ન નીલમબેન દ્વારા કરવામાં આવી રહ્યો છે અહીંયા શાક બનાવવા માટે. જો સારું બને તો એમને ધન્યવાદ આપીશું, અને જો ના બને તો કમેન્ટમાં આપણે ગાળું વાળી કરી દઈશું.
ફેમિલી વ્લોગ છે.
જો હવે બધો મસાલો નખાઈ ગયો છે. આખા રીંગણાનું શાક બને છે, એમાં આખા બધો મસાલો નખાઈ ગયો છે.
ઓલમોસ્ટ રેડી થઈ જવા આવ્યું છે આખા રીંગણનું શાક.
ગરમ જ વાપરતા, બહુ વધારે પડતું.
આ છે અમારા રામધરી ગામની લેવા પટેલ સમાજની વાડી. અમારા રામધરી ગામના નાના મોટા પ્રસંગો અમે અહીંયા કરીએ.
A few moments later.
આ ડાકુ આવી ગયા છે અમારા ગામમાં. અમારા ગામનું નેરું છે જે વિખ્યાત છે. ફરી જાવ આમ એટલે સામેથી.
મજા લેવા આવ્યા છીએ વાડીએ, તો વાડીએ પૌડા એટલા મસ્ત છે, તો ચાલો બધા ખાવા.
કોને કોને ભાવે છે કમેન્ટ કરીને જરૂર જણાવજો.
લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ પહેલા જ કરજો.
હાલો, આખા રીંગણાનું શાક ને બાજરાનો રોટલો, વાડીની મોજ દિવાળીની.
અમારા બા એક આરી આવ્યા છે શાક ખાવા.
કેમ છે? આવો જલસા.
શાક કેવું લાગ્યું બધાયને?
અરે શાક એટલે તો એક નંબર હો, કાંઈ ઘટે જ નહીં.
સરસ શાક થયું છે.
ચાખ્યા વગર
બટેટાનું.
કેમ ઋતિ?
મોજ, વાડીમાં મોજ કરવાની છે. ક્યાં મોજ, વાડીની મોજ.
ગામડાની છાશ.
આ અક્ષરભાઈ છે, એને થાળી હોતી ચાટી ગયા, એટલું મસ્ત શાક બને બન્યું હતું ને તે થાળી હોત ચાટી ગયા, બોલો.
ધોઈ નાખો વાસણ.
એટલી એને મજા આવી ગઈ ને બધાને એટલી જ મજા આવી છે, પણ આ અક્ષરભાઈને તો બહુ વધારે મજા આવી.
આ લોકો નેરે વાસણ ધોવા આવ્યા છે. હા, દેશી જુગાડ. આ લોકો સુરતની સ્ટાઇલમાં લિક્વિડ કે પાવડર વાપર્યા વગર દેશી જુગાડ, ખાલી માટીમાં જ તે યુઝ કરીને વાસણ ધોવે છે અને એ તે ફર્સ્ટ ક્લાસ ધોવાય છે. એ આ લોકોનું કેવું છે. આ તો ન્યા સુવિધા આપીને એટલે બધા બાના બતાવે છે, ખાલી ધૂળની ડોલ અહીંથી લેતી જવાય એટલે હાલે, એડજસ્ટ થઈ જાય છે.
દિવાળી.
<laughs> હા, તીખા ઉડે આગો હાથ રાખો બધા લાંબો.
ઓય લક્ષ્મણ,
તતડિયા મૂકી લોઈ.
તમારે એક જ
પડતો નહીં.
બે હળગાયું એક બે જો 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 લક્ષુ, હા આંટી આમને ભાગી જાય છે. જો કેમ થાય એનું. ઓય લક્ષુ, આગળ આવ.